શ્રાવણ મહિનાની ઓળખ આપણા દેશની ધાર્મિક આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે અને શ્રાવણ મહિનામાં કાવડિયા પણ ભારે ભારે કાવડ ઉઠાવીને દોડે છે ગંગાજળ લેવા માટે. હરિદ્વાર, ગૌમુખ, ગંગોત્રી જેવા પવિત્ર સ્થાનોથી કાવડમાં ગંગાજળ ભરીને આવે છે અને આસપાસના શિવ મંદિરોમાં શિવલિંગ પર જલાભિષેક કરે છે, ત્યારે તેમનું વ્રત, તેમનું અનુષ્ઠાન પૂરું થયું હોય એવું માનવામાં આવે છે. કાવડ યાત્રાનું શું મહત્ત્વ છે એ આજે આપણે આપણી પોસ્ટમાં જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કાવડ યાત્રાની મહત્ત્વની માહિતી આપ સર્વને પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન અવશ્ય હિટ કરશો. કાવડ યાત્રા કરવાથી ભગવાન શંકર અતિ પ્રસન્ન થાય છે અને ભક્તના રોગ, ભય, શોક અને દરિદ્રતાથી તેમને મુક્ત કરાવે છે. ગંગાજળ લાવીને શિવલિંગ પર અભિષેક કરવું અત્યંત પુણ્યકારી માનવામાં આવે છે અને આ યાત્રા વ્યક્તિના પાપોનો નાશ કરે છે અને તેમને મોક્ષ અપાવે છે એવું માનવામાં આવે છે. શ્રાવણ માસમાં ભગવાન શંકરને ખૂબ જ અતિ પ્રિય છે જળ અને જળનો અભિષેક. અને આમ પણ ભગવાન શંકરને શ્રાવણ મહિનો ખૂબ જ અત્યંત પ્રિય છે. આ મહિનામાં ભગવાન શંકરની પૂજાનું વિશેષ ફળ માનવામાં આવે છે અને કાવડ યાત્રા પણ આ જ ભક્તિનું ચરમ સ્વરૂપ છે. કેટલીક ધાર્મિક માન્યતાઓ અનુસાર સૌથી પહેલાં કાવડ યાત્રાની શરૂઆત ભગવાન રામે કરી હતી. મર્યાદા પુરુષોત્તમે બિહાર રાજ્યના સુલતાનગંજથી પોતાના કાવડમાં ગંગાજળ ભરીને બાબાના ધામમાં શિવલિંગના ઉપર જળાભિષેક કર્યો હતો અને અહીંથી જ કાવડ યાત્રાની શરૂઆત થઈ હોય એવું પૌરાણિક કથાઓ અનુસાર, પુરાણો અનુસાર માનવામાં આવે છે. એમ પણ માનવામાં આવે છે કે શ્રાવણ મહિનામાં સૌથી પહેલાં કાવડ યાત્રા પરમ શિવ ભક્ત ભગવાન પરશુરામે પણ શરૂ કરી હતી. ત્યારબાદ સંતો અને ઋષિઓ દ્વારા કાવડ યાત્રાનો પ્રારંભ થયો હતો. શ્રાવણ મહિનામાં કાવડ યાત્રા કરીને ભગવાન ભોળેનાથના દ્વાર ઉપર જઈને ભક્ત ભગવાન ભોળેનાથ ઉપર જલાર્પણ કરે છે, જળાભિષેક કરે છે અને તેમના મનની ઈચ્છાઓ અવશ્ય પૂર્ણ થાય છે અને તેમના જીવનમાં સુખ અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર કાવડને પોતાના ખભા ઉપર રાખવાથી જ સઘળા પાપોનો નાશ થાય છે એવી માન્યતા છે. અને આમ પણ શ્રાવણ મહિનો ભગવાન શંકરને સમર્પિત છે અને તેમાં કાવડ યાત્રાનું વિશેષ મહત્ત્વ છે. ભક્ત કાવડ લઈને પગે ચાલીને, ઉઘાડા પગે ચાલીને, ચંપલ પહેર્યા વગર ચાલીને પવિત્ર નદીઓથી જળ ભરી લાવે છે અને તે જળ ભગવાન શંકરને અર્પિત કરે છે. કેટલાક લોકો એવું પણ માને છે કે શ્રવણ કુમારે પોતાના માતા પિતાને કાવડમાં બેસાડીને તીર્થયાત્રા કરાવી હતી, ત્યારથી પણ કાવડ યાત્રાનું ખૂબ જ મહત્ત્વ છે. કાવડ યાત્રા કરવાથી પાપોનો નાશ થાય છે. માન્યતા છે કે કાવડ યાત્રા કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. કાવડ યાત્રાની શરૂઆત કેવી રીતે થઈ, આવો જાણીએ. સમુદ્ર મંથન દરમિયાન ચૌદ રત્ન નીકળ્યા હતા, સાથે જ એક ખતરનાક વિષ ઝેર પણ નીકળ્યું હતું અને જેને હળાહળ વિષ કહેવામાં આવ્યું હતું. આ વિષથી આખી સૃષ્ટિ ખતરામાં પડી ગઈ, ત્યારે ભગવાન શંકર આગળ વધીને તે વિષનું પાન કરી લે છે અને તે વિષ પીવાથી તેમનું ગળું ભૂરા કલરનું થઈ જાય છે, નીલા કલરનું થઈ જાય છે અને તેને કારણે ભગવાન શંકર નીલકંઠ કહેવાયા. વિષનું અસર ખૂબ જ તેજ હતી. ભગવાન શંકરના શરીરમાં ખૂબ જ જલન થવા લાગી અને તેમને અસહનીય દર્દ થવા લાગ્યું. દેવતાઓ તેમની આ પીડામાંથી તેમને મુક્ત કરાવવા માટે પવિત્ર નદીઓનું ઠંડુ ઠંડુ પાણી લાવીને તેમને જળાભિષેક કરવાનું શરૂ કર્યું, તેમને અર્પિત કરવાનું શરૂ કર્યું અને આ કારણે પણ કાવડ યાત્રા શરૂ થઈ હોય એવી માન્યતા છે. દશાનન રાવણ પણ ભગવાન શંકરના પહેલા કાવડિયા હતા ને તેઓ કાવડમાં ગંગાજળ ભરીને લાવતા હતા.
તેમણે
ઉત્તર પ્રદેશના બાગપત પાસે મહાદેવ મંદિરમાં શિવલિંગ પર જળાભિષેક કર્યો હતો અને આથી જ ભગવાન શંકરની વિષની પીડામાંથી તેમને રાહત મળી હતી એવી એક ધાર્મિક માન્યતા પણ છે.
રાવણે ભગવાન શંકરના પહેલા કાવડિયા માનવામાં આવે છે, જે કાવડમાં ગંગાજળ ભરીને લાવ્યા હતા અને બાગપતની પાસે આખા મહાદેવની અંદર તેમણે જળાભિષેક કર્યો હતો, જેથી ભગવાન શંકરને વિષની પીડામાંથી રાહત મળી હતી. કાવડ યાત્રા ભક્તોની આધ્યાત્મિક ઉન્નતિનો પણ માર્ગ માનવામાં આવે છે. કાવડ યાત્રાને સમતા અને ભાઈચારાનું પ્રતીક માનવામાં આવે છે. આમ શ્રાવણ મહિનામાં કાવડ યાત્રા ભગવાન શંકરને પ્રસન્ન કરવા અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે કરવામાં આવે છે અને આ યાત્રા પવિત્ર નદીઓમાંથી જળ ભરીને લાવીને તેને કાવડમાં લઈને ભગવાન શંકરના મંદિર સુધી પગે ચાલીને શિવલિંગ પર ચઢાવવાની પરંપરા છે. કાવડિયા કાવડને પોતાના ખભા ઉપર લઈને નીકળી પડે છે અને આ યાત્રાના કેટલાક ખૂબ જ સખત નિયમ છે અને કાવડિયા બમ બમ બોલેનો નાદ કરે છે અને ભક્તોને સાત્વિક ભોજનનું સેવન કરવાનું હોય છે. રસ્તામાં શિવભજન કીર્તન કરતા રહેવું પડે છે. સાથે જ કાવડને જમીન પર રાખવાની મનાઈ છે, વર્જિત છે. જો આપને મલમૂત્ર માટે કશે જવું હોય તો કાવડને જમીન પર નથી મૂકી શકાતું, તેને ઊંચા સ્થાન પર મૂકવું પડે છે. ત્યારબાદ સ્નાન કરીને જ કાવડને સ્પર્શ થાય છે. મિત્રો, આપને પણ કોઈ અવસર મળે તો આ શ્રાવણ મહિનામાં કાવડ યાત્રા અવશ્ય કરશો. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું આવા નવા નવા અવનવા વિષયો સાથે.